જે તે સમયે પાટીદારના યુવાનો આંદોલન કરતા હતા અને પાટીદારના યુવાનો ઉપર આ દેશ સ્વતંત્ર પછીથી પહેલીવાર રાષ્ટ્રદ્રોહ નામની કલમ લગાડી જેની અંદર જામીન મળવા જેની અંદર બહુ જ સેશન કમિટી હશે કદાચ કાયદામાં મને ખબર નથી પડતી પણ બહુ મોટો ગુનો

જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ભળી જાય અથવા ભેળવી દેવામાં આવે તે પછી એ બધા જ જે રાષ્ટ્રદ્રોહ લગાડ્યો તો એ રાષ્ટ્ર ભક્ત થઈ જાય અને એના ઉપરથી કેસ પાછા ખેંચી લીધા એટલે ક્યાંક સરકાર રાષ્ટ્રદ્રોહી છે રાષ્ટ્રદ્રોહી એ હું સ્પષ્ટ માનું છું અને મિસયુઝ જે રીતે કરીની છે રાજકીય રીતે એ એ ખરેખર સરકાર સામે તમે દેશમાં ધારા એટલે શું છે હાઉસ ધારાસભા ધારાસભા એટલે કાયદા ઘડવાનું કેન્દ્ર કાયદા ઘડવાની કેન્દ્ર કાયદા જ જો મિસયુઝ કરતી હોય તો સરકારે માફી પત્ર આપે ને કે અમે જયારે પાટીદાર આંદોલન વખતે જે કેસ લગાડ્યા હતા એ અમારી ભૂલ હતી એટલું લખી દે કા આજે સરકાર એમ કે કે પાટીદાર આંદોલન વખતે અમે જે પ્રશ્ન આજે અમે કેસ પાછો ખેંચી છે એ અમારે રાજકીય દબાણને હિસાબે ખેંચવો પડે છે એવું તો કઈ કહેવું પડશે ને તમે જેનો ઉપયોગ કરો છો અને એમ થઈ ગયો કે હું પાછો લઉં છું એનો મતલબ એમ થયો કે મારી ભૂલ થઈ ગઈ હતી તો ક્યો ગુજરાતની જનતાને કે મારી ભૂલ થઈ ગઈ હતી અમે તેથી આ કેસ લગાડ્યા તઈ હું કોઈ પણ સંકુચિતતાથી વિચાર્યા વગર એક રાષ્ટ્રના નાગરિક તરીકે આવી રીતે કાયદાના મિસયુઝ કરવો એક એ સરકારને વખોડી કાઢું છે